હા, શિયાળો છે ને એટલે મેથીના ભજીયા બનાવવા છે. તમે જો, હમણાં ટપુડાને લોટ લેવા મોકલું અને પછી મેથીના ભજીયા બનાવવા છે. ટપુડો કારનો ગયો છે, હજી આવ્યો નહીં. હવે આવે ને એટલે પેલા એને લોટ લેવા જ મોકલી દેવો છે.
કા ઉકા દાદા? ઓ બાપા,
કેટલી બધી વાર લાગી?
હું ઉકા દાદા ઓલી વાડી આંટો મારવા ગયો તો એટલે વાર લાગી.
મેં હું આટો મારતો હતો, હું જોયું ત્યાં?
કાંઈ નહીં ઉકા દાદા, હવે પાવાનું થઈ ગયું.
તો પાવાનું થઈ ગયું?
હા, હુકાવા મળ્યું બધું.
સારું, તો હમણાં પાતો નહીં, આપણે કામ છે.
હું?
તું છે ને, આ ઠંડી છે ને,
હા, હા, ઓ ઠંડી છે.
ગામમાંથી લોટ લઈ આય જા.
હા હારું.
જા હાલ, પછી તને કહું.
એ આવો.
બરોબર?
હા, હમણાં લઈને આવું, હમણાં લઈને આવું ઉકા દાદા.
ભૂલ્યા વગર લઈને આવજે. હા, ગાડી લઈને ગયો આ મોટી જબર. હવે આવે તો સારું.
એ કોટ લાવવાનું કીધું તું, આખું બાસકું ભરીને વ્યાયો. એક લાવજે, બે લાવજે, આખું બાસકું ભર્યું.
ટપુડા, શું છે?
એ આમાં કોટ છે, કોટ.
મને લાગ્યું ખાતર લઈને તું જાતો હશે.
એ ના ના ધમાભાઈ,
તો ક્યાં જા અત્યારે?
એ વાડીએ જાવ.
વાડીએ જા ને.
હા એ હારું.
સારું તો જા. કોટ લઈને ગયો છે, મારી પાસે કોટે નથી. બાસ્કુ લઈને ભાગવું છે આજે.
એટલે કેમ એટલી બધી વાર લાગી?
એ અમને હું દાદા કોટ લાવ્યો, કોટ.
અહીંયા તો
ઓય બાપા,
તને મેં લોટ લાવવાનું કીધું તું,
એવું નતું કીધું હો ઉકા દાદા. તમે એમ કીધું તું કોટ લાવ, એવું મને સમજાણું.
પણ તો સાંભળતો તો હોય. લોટ કીધું તું મેં, ભજીયા બનાવવા હતા એટલે લોટ લેવા મોકલ્યો તો.
એવું મને ઉકા દાદા નહોતું કીધું હો તમે.
તો તું હવે એમ છે, કેટલા કોટ લાવ્યો?
એ ત્રણ ચાર લાવ્યો.
લા, તને મેં પૈસા લોટ લેવા આપ્યા તા, આ એમનેમ નતો મોકલ્યો. આ કોટ લઈને આવ્યા, આને શું કરશો એટલા બધાને?
ઉકા દાદા ટાઈટ ના પેર છું આપણે.
હવે ભજીયા ખાવાના હતા તું કે.
ઓહો
દાદા,
લે આ હું
ટપુડો કાક લાવ્યો તો ને? કોટ લાવ્યો?
તો કોટ લાવ્યો તો.
એવું છે, જોઈ લઉં.
હા, જોઈ લ્યો.
અમે નાખીને જોઈ લઉં.
લા પકડ પકડ, ઓલો કોટ લઈને જા આપડા.
<laughs> હુક્કા દાદા, અહીંયા બેહો ને તમ તારે. ઈ ધોડે, આમ જોવો, આમ જોવો. ઓય બાપા.
હમણાં બધા લઈને વયો જા, પકડ ને.
પણ હુક્કા દાદા, ઈ લંગડા છે, કેટલુંક દોડવાના? દોડવા જો ને ઘડીક બેહો આપણે અહીંયા તમ તારે.
તો ઈ આગળ લઈને વઈ જા તો.
હુક્કા દાદા, હમણે પકડી લઉં, જોવો કેટલુંક દોડવાનો, કેટલુંક દોડવાનો ઈ.
પકડ પકડ હાલ.
<laughs> ભાગ ભાગ તું તારે. આ લૂલો લંગડો ક્યાં કેટલુંક દોડવાનો? તું ભાગ તમ તારે, <laughs> હું હમણે તને આરામથી પકડી લઈ હો. તું તારે દોડવો એટલું દોડ, <laughs> દોડ દોડ.
આજે તો કોઈના હાથમાં જ ના આવું, જો કેવી રીત પકડે.
એ ભાગ ભાગ તું તારે, તું કેટલું દોડવાનો? <laughs> હું તને હમણે પકડી લે તમ તારે, આવું છું હાલ. ઓ ભાઈ, ઓય ઓય, એ ભાગ ભાગ. લે, આ તો મારો બેટો, હું જેમ વાય વાય હાલું એમ તો વધારે દોડતો જાય છે. લાવો લાવો, મને એમ ઘાય ઘા હાલવા દે, આ તો વધારે દોડતો જાય.
ટપુડા મને લંગડા સમજે છે. હવે તું મને પકડીને દેખાય, ક્યારું નો દાંત કાઢે છે. લે
ભાગ ભાગ તું તારે ભાગ, તારે ભાગવું એટલું ભાગ હાલ, હમણાં તને પકડી જ લાવ. તમ તારે તારી વાય જ આવું છું હાલ. ઓ ભાઈ, ઓય ઓય, લે આ તો લંગડો હતો, આ તો દોડવા માંડ્યો. લાય લાય, મને હુકા દાદાને કેવા દે ઘાય ઘા જઈને. હાલ હુકા દાદાને કેતા આવું.
એ કોકના ખેતરમાં ઊભો એક ચાડિયો રે લોલ. મારા ખેતરમાં કેમ નહીં ઊભો રહેતો હોય હરખી રીતે? હા, ક્યાંથી ઊભો રહે? કોરું કટ પડ્યું હજુ મારું ખેતર હે તે. ના ના, આટો મારવા દે. આ ખેડેલું છે એ કોકના પૈસા ખેડેલું છે. જાવા દે ને કે તો કાંક લીલું થાશે. આ લીલું નહીં થાય. આ શું છે? ભાગો ભાગો.
ક્યાં ઘા કરીને ક્યાં ભાગ્યા? કોટ છે, કોટ છે, કોટ.
હે અરે મેં કીધું આમાં શું હશે કહો.
બોલો ખરા, હુકા દાદા લાવ્યા.
હે
હા, ઓલો ટપુડો વાંહે પડેલો છે, જલ્દી ખો.
હે
હા હા, બોલો ને.
હે,
હું હે કરો
પણ આ ખોલો તો ખરે.
એવું મને આવડતો હોય તો તમને હું કહું.
એક કામ કરો, પકડો તો આ. એ ધમા,
એ અપુજી
ઓય, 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 ઓ ભાઈ, ઓય, ઓય,
એ પકડ પકડ. એ ધમાભાઈ, શું
ઓય, લાવો, લાવો.
એ
એ, લાવો.
એ હુકા દાદા, એ હુકા દાદા,
લા, કોટ ક્યાં ઘા કરો? એ બગડી જા.
એ હુકા દાદા, ઓય બાપા,
આ કોટ દઈ તારે કોટ લાવી પકડ હવે.
એ હારું, એ લવેશમાં,
પકડ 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 પકડ
એ હુકા દાદા પકડો, અરે પકડ, એ હાલો હુકા દાદા પકડો,
પકડ
આ
પકડ.
ભાગો નકર આ તો આપણને મારશે.
ઈ વાત સાચી હો. હાલો હુકા દાદા, અહીંયા આવો, આપણી હાથમાં આવી ગયું છે હવે.
ભાગો ભાગો.
હા, એ આ તો આપણે હાથમાં જ હતું.
તો આપણે ખોટે ખોટા આમથી આમ ઘા કરતા હતા.
હા, એ વાત સાચી.
હા હાલો હાલો, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઓલા તો ભાગી ગયા. હાલો હાલો.
એ કોટ તો હું તમારી હાટું લાવ્યો તો. લ્યો બોલો, રમાડીને વયા ગયા.